નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Junagadh જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી બૂથને ગ્રીન ઇલેક્શન થીમ સાથે સુશોભિત કરવામાં આવ્યા. વિસાવદર વિધાનસભા સત્યાસીની ચૂંટણીમાં વિસાવદર શહેરી વિસ્તારના કુલ સત્તર બૂથ આવેલા છે, જેમાં વિસાવદર નગરપાલિકા દ્વારા પર્યાવરણને ધ્યાને રાખી અને દરેક બૂથને green democracy by green election theme સાથે સુશોભિત કરવામાં આવ્યા છે. જેમ લોકશાહી માટે મતદાન જરૂરી છે, તેમ પર્યાવરણને બચાવવા માટે વૃક્ષ પણ જરૂરી છે. આવો સુંદર પર્યાવરણલક્ષી સંદેશ લોકો સુધી પહોંચે તે માટે દરેક બૂથ ઉપર સો મતદાતાઓને વૃક્ષના રોપ આપવામાં આવશે. જે મતદાતા પોતાના વિસ્તારના આજુબાજુમાં વાવેતર કરી તેની સંભાળ રાખી પર્યાવરણને બચાવવા મદદરૂપ થશે તેવા આશય સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માનનીય ઓબ્ઝર્વર સાહેબની સૂચનાથી આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, જે ખરેખર પર્યાવરણ માટે ખૂબ જ પ્રશંસનીય અને પર્યાવરણ પ્રત્યે લોકજાગૃતિ માટે આશીર્વાદરૂપ બની શકે છે. Bureau report, Shyam Savda, Visavadar.
Mukesh Vaghela, Visavadar નગરપાલિકા ચીફ ઓફિસર. સિત્યાસી વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અન્વયે વિસાવદર શહેરી વિસ્તારમાં સત્તર જેટલા બૂથ છે અને આ દરેક booth green democracy by green election અને વધુ વૃક્ષો વાવો, વરસાદ લાવો, પર્યાવરણ બચાવો અને જેમ લોકશાહી માટે મતદાન જરૂરી છે તેમ પર્યાવરણ માટે વૃક્ષો વાવવા જરૂરી છે. આ એક સુંદર મજાના મેસેજ સાથે વહીવટીતંત્ર દ્વારા દરેક બૂથને ગ્રીન ઇલેક્શનની થીમ પર સુશોભિત કરવામાં આવેલા છે અને સાથે જ દરેક બૂથ પર જે સો મતદારો છે તેમને એક એક છોડ ભેટ આપવામાં આવશે અને મતદાતાઓ આ છોડને પોતાની આસપાસના વિસ્તારમાં વાવેતર કરી એનું જતન કરી એની સાથે જ પર્યાવરણના જતનનો એક સુંદર મજાનો મેસેજ પોતાની આસપાસના લોકોને પણ આપશે. એક આ પ્રકારના મેસેજ અને આ પ્રકારની થીમ સાથે પ્રથમવાર વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં આ મુજબનું આયોજન વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલું છે.